અમારો આ છેલ્લો મહિનો છે ને છેલ્લા મહિનાની છેલ્લી ઓફર અમે કંઈક એવી રાખી છે કે અમે રાતના 7થી 9 દરરોજ ફક્ત ને ફક્ત 11 રૂપિયામાં ગોલો આપવાના છીએ અને 66 રૂપિયામાં માવા મલાઈથી ભરપૂર ગોલો આપવાના છીએ. તમે જે ગામમાં 100, 120 ને 150 રૂપિયા આપો છો એ જ માવો ને એ જ મલાઈ 66 રૂપિયામાં તમને મળવાનું છે. આ અમારી બેસ્ટ ઓફર છે.
કયું બનાવો ભાઈ અત્યારે? માવા મલાઈ. શું છે આની પ્રાઇસ?
66. ઓકે, આપણી જે શોપ છે એ એરપોર્ટ રોડ ઉપર પેટ્રિયા સૂટ્સ હોટલની એક્ઝેક્ટ સામે આવેલી છે, જેનું નામ છે JSR ગોલા.
અને શું કેટલી વેરાયટી અવેલેબલ છે એ જણાવી દો.
આપણી પાસે અલગ અલગ વેરાયટી છે. જેમ કે વાત કરું ને વેરાયટીની તો મટકા ગોલા છે ને સૌ પ્રથમ રાજકોટમાં નહીં પણ સૌરાષ્ટ્રમાં આપણે લોન્ચ કર્યા છે. આપણે જે ગોલાપુરી છે ને એ સૌ પ્રથમ આપણે લોન્ચ કરી છે. આપણે તરબૂચમાં બી ગોલો આપીએ છીએ. આપણી પાસે સ્ટીક ગોલો બી છે, સાદો બાઉલવાળો બી છે, માવા મલાઈ બી છે, પ્રીમિયમ ડ્રાયફ્રૂટ બી છે, સ્પેશિયલ ચોકલેટ બી છે. આ ઉપરાંત તમે અહીંયા આવશો એટલે ઘણી વેરાયટી મળશે.
અને શું ઓફર ચાલે છે અત્યારે, એમાં કઈ રીતે એક દિવસ?
હા, ઓફરમાં એવું છે કે અમે રઘુવંશી છીએ એટલે કે જય જલારામ અને જલારામના છોરું છીએ એટલે અમે ખવડાવવામાં માનીએ છીએ. તો ઓફર છે ને અમારે ત્યાં કન્ટિન્યુ ચાલુ હોય છે. આ ત્રીજો મહિનો છે અને અમારો આ સિઝનલ ધંધો છે એટલે અમારો આ છેલ્લો મહિનો છે ને છેલ્લા મહિનાની છેલ્લી ઓફર અમે કંઈક એવી રાખી છે કે અમે રાતના 7થી 9 દરરોજ ફક્ત ને ફક્ત 11 રૂપિયામાં ગોલો આપવાના છીએ અને 66 રૂપિયામાં માવા મલાઈથી ભરપૂર ગોલો આપવાના છીએ. તમે જે ગામમાં 100, 120 ને 150 રૂપિયા આપો છો એ જ માવો ને એ જ મલાઈ 66 રૂપિયામાં તમને મળવાનું છે. આ અમારી બેસ્ટ ઓફર છે અત્યારે આ છેલ્લા મહિનાની.
અને ઓફર સિવાય જે બીજી વેરાયટી છે એમાં પ્રાઇસ રેન્જ ક્યાં સુધીની હોય છે?
આપણે વાત કરીએ ને પ્રાઇસ રેન્જની, તો આપણા દુકાનનું નામ જય શ્રી રામ રાખેલું છે. આપણે જે આ દુકાન ચાલુ કરી, આપણું પહેલું જ વર્ષ હતું. આપણે આમાં કોઈ પ્રોફિટ કરવાના હેતુથી કર્યું નહોતું. પહેલું વર્ષ હતું ને આપણને કોઈ માર્જિનનો આઈડિયા નહોતો, એટલે આપણે ડે વનથી 150 રૂપિયામાં ચાર ગોલા આપીએ છીએ. આપણો હેતુ એવો હતો કે સામાન્ય માણસ અહીં આવે ફેમિલી જોડે અને 150 રૂપિયામાં ચાર જણાનું ફેમિલી હોય તો ચારે ચાર આરામથી ખાઈને જાય. અને હકીકતમાં એવું જ બન્યું છે કે અમારી અહીંયા રિક્ષાવાળા આવે છે, ટેમ્પાવાળા આવે છે, રાતના 2-2 વાગે ઘરે જતા હોય કામ કરીને, ત્યારે અમારી પાસે ઊભા રહે છે, 150ના ચાર ગોલા પોતાના ફેમિલી માટે લઈ જાય છે. આવા ભર તડકામાં કોઈ જો 150માં ચાર ગોલા આપણે ખવડાવતા હોઈએ ને, તો બધા જ લોકો વિચારે કે જો એ મહિનામાં એક ખાતા હોય ને બદલે ચાર વાર ખાશે. તો બસ અમારે એ જ કરવું હતું કે અમે બી આ પરિસ્થિતિમાંથી ગુજરી ચૂક્યા છીએ, તો અમારે લોકોને વધારે ખવડાવવું હતું, એટલા માટે અમે ડે વનથી આ ઓફર ચાલુ હોય છે. અમે 12 રૂપિયામાં સ્ટીક ગોલો બી ખવડાવ્યો છે, 15 રૂપિયામાં બાઉલ ગોલો બી ખવડાવ્યો છે, ડ્રાયફ્રૂટવાળો ગોલો 70માં બી ખવડાવ્યો છે, 40માં બી ખવડાવ્યું છે. અવારનવાર અમારી ઓફર ચાલુ જ હોય છે. અમે બસ લોકોને ખવડાવવાની મજા કરાવીએ છીએ.
હા, રેડી. અને તમારા કોન્ટેક્ટ નંબર જે છે એ જણાવી દો શું?
હા, આપણું કોન્ટેક્ટ નંબર છે 9773081170. ગુજરાતીમાં કહું તો 97730 81170.
ઓકે, અને શોપનો ટાઈમિંગ શું હોય છે?
આપણે શોપનો ટાઈમિંગ છે સાંજના 6 વાગ્યાથી લઈને રાતના 12-1 વાગ્યા સુધી. પછી તમે અહીંયા આવો છો અને મારી દુકાન ચાલુ હશે તો તમને 2 વાગે બી મળી જશે.
Thank you.